તો થઈને અમારા ખેતરના આવી જા પોપટા આવે, દાણા થવા બેહી જા, પોપટા આવી જા. જુઓ આ ખેતર અમારો, દાણા બે રહ્યા હવે પોપટા થઈ જા. ઉત્તરાયણને દીસ ખેતર ભાઈનો અમારે પતંગ ઉડાડે છે છોકરા. રિક્ષા પડી. કાપો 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 કલો, પતંગ ઉડાડો પતંગ ઉડાડો.
અલા ધોળા ધોળા પતંગ ભાઈ.
મહારાજનું મંદિર હમો દેખાય. રિક્ષા, રસકો, આ બટાકા બટાકા વાવલ છે, ઘઉં છે, સણ્યા છે. આમાં એંડા એંડા સાહુआ એંડા છે. એલા બસ બસ હવે કલો કાપી પતંગ કલું તારી દેખાતી ન, શું ભૂડા ચકતી ન.